હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ મિત્રો આપણે રહેવાનો છે panipuri ચેલેન્જનો. તો પહેલાં બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. panipuri ચેલેન્જનો વિડીયો રહેવાનો છે. તો ભાઈ લોક, ચેલેન્જ હાટો આપણે ગામમાં નાસ્તો પાણી તો લેવા જવા પડશે. panipuri panipuri ચેલેન્જ છે, panipuri તો લાવવી પડશે. હું અને મારા પટેલ જઈએ છીએ ગામમાં નાસ્તો લેવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બેન નીકળી જાય આજે રાતે, કારણ કે આઠ વાગ્યાની એની બસ છે. ઘણા ટાઈમ લગ્નમાં રોકાણા. બેનને આજે મેકવા જવાના છે આપણે બસ સ્ટેન્ડે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. અમારે રાહુલભાઈ છે ને અમારો સેટઅપ રેડી કરે છે, panipuri કમ્પ્લીટ કરે છે. તો આ panipuri નો સેટઅપ તૈયાર થાય છે આપણો, થઈ જાય તો ઘરે ભાગ્ય પછી ને ઉપાડી લઈ panipuri બીજું, બરાબર ને? ગોપીભાઈ ગરમા ગરમ પકોડાનો ઘાણ કાઢ્યો છે. પકોડા ખાવાનું મન થયું તો પકોડા મેં કીધું ભેગા ભેગા લેતા જઈએ. તો ગોપીભાઈની લારી છે આપણે બગીચા ચોક પાણીના ટાંકાની બાજુમાં. તો આવતા રહેજો વડીલો. વડાપાવ, દાબેલી, સમોસા ઘણું બધું રાખે છે આઈટમ. એડ્રેસ તમને પ્રોપર આપી દીધો છે, પાણીના ટાંકાની એક્ઝેક્ટ સામે, આપણે શિવ પાવભાજી ચાઇનીઝની એક્ઝેક્ટ સામે. અહીંની મિત્રો નાસ્તો લઈને આવી ગયા છીએ અમે. ને તો નાસ્તો અહીં પીડ્યો છે. ચેલેન્જિંગ વિડીયો આપણે કેન્સલ કરીએ છીએ, ચેલેન્જ નથી કરવી, કારણ કે થઈ જાય બહુ મોડું. મોડું એટલા માટે થઈ જાય કે બેનને જવાનું છે surat, એ કમ્પ્લીટ થઈ ગઈ છે, ત્યારબાદ થઈને એના થેલા રાડ બધા છે, તો પાછું બસનો લેટ થઈ જાય એટલે આપણે કેન્સલ કર્યું છે અડધેથી જ તે. તો મહેમાન હાટુ નાસ્તો ઘણો બધો લાવ્યા છે, તો કરાવી લઈ વ્યાવા બધું, બરોબર ને? ટાટા આવજો, હજી વાર છે ટાટા કહેવાય. તો ફેમિલી નાસ્તા પાણી કરીને ઊભા થઈ ગયા અને બેનને જવાની ફૂલ ઉતાવળ છે, કારણ કે હરક પદુડી થાય છે. હવે ઘરે સાંભળ્યું છે એને
કાંઈ નથી થતી.
નથી થતી, તો આમથી આમ હાલ હાલ ચાલ શું કરસ?
નહીં, કાંઈ વાંધો નહીં, જવાનો ટાઈમ થઈ ગયો એટલે જાઉં છું. દોઢ મહિના પછી પાછી આવીશ.
તો એ એમ કહે છે કે દોઢ મહિના પછી પાછી આવી. એના વિસરા પ્લોટ પોટલા તો બધા બાંધી લીધા છે. મોટો ઠેલો છે, એક ઠેલો આ છે, એક ઠેલો આ છે, એનું પર્સ. અમારે પટેલ ફાંકી બાકી ચડાવીને બેસી ગયા છે. તો હવે થોડીક જ વારમાં, હજી થોડીક વાર છે, અમારી ઘડિયાળ પંદર મિનિટ આગળ છે.
પંદર મિનિટમાં હમણાં નીકળીએ. બસવાળાનો કોલ આવે એટલે મેકવા જવાના છે. તો કાંઈ નહીં મિત્રો, મહેમાન જાય છે, મહેમાનને વિદા કરી દઈએ આપણે, બસ સ્ટેન્ડે ઉતારી આવી. અને ચલો બહુ વજનવાળો લઈ લીધો છે આપણે. મહેમાન તૈયાર થાય છે, ઓલા તૈયાર હું ચપલા પહેરે છે એના. તો હવે શું કહેવાય, થાકોડો લાગે છે એટલે પેલા થેલો હેઠે મેકો લ્યો, કારણ કે વજન બહુ છે આમાં. તો ફેમિલી, બેનની બસ આવી ગઈ છે પાછળ, તો બેનને હવે વિદા કરીએ. ને કેદી આવશો બેન હવે પાછા?
કી હારું પણ
ખીહર ઉપર આવશો?
હમ દોઢ મહિના પછી.
તો બેન આવશે પાછા દોઢ મહિના પછી. અમારે હું ને મારો નાનો ભાઈ બે આવેલા છે એ ઉતારવા, અને અમારો કુમાર ગયા છે ટિકિટ ના પૈસા લેવા અને ટિકિટ લેવા. અને ગાડી પણ પ્લસ ફર્સ્ટ ક્લાસ છે યોગેશ્વરની. તો આ થેલો પેલો બધો મેકાવા લાગતો આપણે એને. ટાટા એ કાળી. તો ફેમિલી, આપણે મહેમાનને ઉતારીને આવી ગયા છે અને એની બસ લગભગ તો રવાના થઈ જ ગઈ છે અત્યારે. તો આજનો વ્લોગમાં તો ગડબડ ગોટો થઈ ગયો, જોયું જ હશે તમે. તો હવે મળીએ પાછા તમને બધાને નેક્સ્ટ વ્લોગમાં. હજી આપણે એક પાછા આપણા ઘરે જે બેન આવ્યા હતા એના ઘરે આપણે એક જવાનું છે આટો મારવા સ્પેશિયલ, એમનું શું કહેવાય તેડું છે એટલે. હવે પાછા મળીએ તમને બધાને નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને બાય બાય.